નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે હાલની સરકારે છેલ્લા છ વર્ષમાં ખેડૂતોના કલ્યાણ માટે અનેક ઉપાયો કર્યા છે. ખેડૂતોની સહાયતા માટે તેમના બેંક ખાતામાં મોટી રકમ જમા કરાવવામાં આવી. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વલસાડ જિલ્લાના એકસો ચોવીસ ગામોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડનારી એકસો પિસ્તાળીસ કરોડના ખર્ચે તૈયાર થનારી પાંચ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. ચીખલીના સુરખાઈમાં યોજાયેલા ખેડૂત સંમેલનમાં મુખ્યમંત્રીએ કહ્યું કે ખેડૂતોના કલ્યાણ માટે મોદી સરકાર અનેકવિધ પગલાઓ લઈ રહી છે, ત્યારે રાજકીય સ્વાર્થ માટે દેશને બાનમાં લેનારાઓને બોલવાનો કોઈ અધિકાર નથી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે ભારત બાયોટેક કંપની દ્વારા બનેલી કોરોના રસીની પ્રથમ ટ્રાયલમાં સોલા હોસ્પિટલમાં એક પણ વ્યક્તિને આડઅસર થઈ નથી. સોલા સિવિલ હોસ્પિટલમાં સળંગ એકસો તેર દિવસની કોરોનાની સારવાર બાદ સાજા થવાનો પ્રથમ કિસ્સો સમગ્ર ભારતમાં પ્રથમવાર બન્યો. અને આગામી Mushtaq Ali twenty twenty cricket trophy સ્પર્ધામાં ગુજરાતની ટીમના સુકાની તરીકે અક્ષર પટેલની પસંદગી કરવામાં આવી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે હાલની સરકારે છેલ્લા છ વર્ષમાં ખેડૂતોના કલ્યાણ માટે અનેક ઉપાયો કર્યા છે. ખેડૂતોની સહાયતા માટે તેમના બેંક ખાતામાં મોટી રકમ જમા કરાવવામાં આવી છે.
आज इस कार्यक्रम में मध्य प्रदेश के ऐसे पैंतीस लाख किसानों के बैंक खातों में सोलह सौ करोड़ रुपए ट्रांसफर किए जा रहे हैं। कोई बिचौलिया नहीं, कोई कमीशन नहीं, कोई कट नहीं, कोई कटकी नहीं, सीधे किसानों के बैंक खातों में मदद पहुंच रही है।
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ આજે મધ્યપ્રદેશમાં ખેડૂત કલ્યાણ કાર્યક્રમમાં વીડિયો કોન્ફરન્સના માધ્યમથી ખેડૂતોને સંબોધન કરતા કહ્યું કે ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધાઓ આપવામાં આવી રહી છે. શ્રી મોદીએ કહ્યું કે અનાજનો સંગ્રહ કરવા ગોડાઉનોની સુવિધાઓ વધારવા માટે ઘણું બધું કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે લઘુત્તમ ટેકાના ભાવ અંગે પણ ખેડૂતોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે.
हमारी सरकार ने न सिर्फ एम एस पी में वृद्धि की, बल्कि ज्यादा मात्रा में किसानों से उनकी उपज को एम एस पी पर खरीदा है। इसका सबसे बड़ा लाभ ये हुआ है कि किसानों के खाते में पहले के मुकाबले कहीं ज्यादा पैसा पहुंचा है। पिछली सरकार के पांच साल में किसानों को धान और गेहूं की एम एस पी पर खरीदने के बदले में तीन लाख चौहत्तर हजार करोड़ रुपए मिले थे। हमारी सरकार ने इतने ही साल में गेहूं और धान की खरीद कर रहे किसानों को आठ लाख करोड़ रुपए से ज्यादा दिए।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવા કાયદામાં ખેડૂતોને થતા ફાયદાઓ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
नए कानून में हमने सिर्फ इतना कहा है कि किसान अगर उसको फायदा नजर आता है तो पहले की तरह जाके मंडी में बेचे और बाहर उसको फायदा होता है तो मंडी के बाहर जाने का उसको हक मिलना चाहिए, उसकी मर्जी को। क्या लोकतंत्र में मेरे किसान भाई को इतना हक नहीं हो सकता है? अब जहां किसान को लाभ मिलेगा वहां वो अपनी उपज बेचेगा। मंडी भी चालू है, मंडी में भी जाकर के बेच सकता है, जो पहले था वो भी कर सकता है, किसान की मर्जी पर करेगा। बल्कि नए कानून के बाद तो किसान ने अपना लाभ देखकर अपनी उपज को बेचना शुरू भी कर दिया। हाल ही में एक जगह पर धान पैदा करने वाले किसानों ने मिलकर एक चावल कंपनी के साथ समझौता किया है। इससे उनकी आमदनी बीस प्रतिशत बढ़ी है।
કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે ખેડૂત સમુદાયને અપીલ કરી છે કે તેઓ નવા કૃષિ કાયદા માટે કરવામાં આવી રહેલા ખોટા પ્રચારથી ભ્રમિત ન થાય. કૃષિમંત્રીએ ખેડૂતોને આગ્રહ કર્યો છે કે આ કાયદાના તથ્યોને સમજે અને વાતચીત કરે. ગઇકાલે રાત્રે મુંબઈમાં શ્રી તોમરે ખેડૂતોને આગ્રહ કર્યો હતો કે આ કાયદાની વિરુદ્ધમાં રાજકીય પક્ષોની ભ્રમજાળમાં ન આવે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ વલસાડ જિલ્લાના એકસો ચોવીસ ગામ અને ચારસો ચાર ફળિયાને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડનારી એકસો પિસ્તાળીસ કરોડ રૂપિયાની પાંચ પાણી પુરવઠા સુધારણા યોજનાના ખાતમુહૂર્ત કર્યા. મુખ્યમંત્રીએ રાજ્યમાં વિશાળ વોટર ગ્રીડના નિર્માણથી દક્ષિણ ગુજરાતના અંતરિયાળ ગામો સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવામાં ગુજરાતે સફળતા મેળવી છે તેવો સ્પષ્ટ મત વ્યક્ત કર્યો હતો. તેમણે કહ્યું કે રાજ્યમાં ઘરે ઘરે નળથી જળ, શૌચાલય, ગેસ, વીજ જોડાણ, જનધન બેંક ખાતાના લાભ લોકોને આપ્યા છે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર થકી વચેટિયાઓની નાબૂદી અને દરેક પરિવારને પાકા ઘર આપવા માટે સરકાર કટિબદ્ધ છે. મુખ્યમંત્રીએ કહ્યું કે વલસાડ ગુજરાતનું ચેરાપુંજી છે. આથી જિલ્લામાં જળસંચય અને વિતરણ માટે પાણી પુરવઠા વિભાગના વિવિધ પ્રકલ્પો, યોજનાઓ આવશ્યક બની રહે છે. લોકોને શુદ્ધ પાણી મળતા જમીનની નીચેનું ક્ષારયુક્ત પાણી પીવું નહીં પડે. મુખ્યમંત્રીએ કહ્યું કે આદિવાસીઓના કલ્યાણ માટે આદિવાસીઓને જમીન માલિકીના હક આપવા ઉપરાંત આદિવાસી વિસ્તારમાં મેડિકલ કોલેજ, એકલવ્ય શાળા અને વિજ્ઞાન પ્રવાહની શાળાઓ શરૂ કરી છે. મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ ખેડૂતોના નામે પોતાનો રાજકીય રોટલો શેકતા તત્વોને પ્રજાજનો જાણી ચૂક્યા છે તેમ ચીખલી તાલુકાના સુરખાઈ ખાતે આયોજિત ખેડૂત સંમેલનમાં જણાવ્યું હતું. ખેડૂતોના કલ્યાણ માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની સરકાર અનેકવિધ પગલાઓ લઈ રહી છે, ત્યારે માત્ર રાજકીય સ્વાર્થ માટે જ દેશને બાનમાં લેનારાઓને ખેડૂતો માટે બોલવાનો કોઈ જ અધિકાર નથી તેમ મુખ્યમંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું.
ગામડાઓને ગોકુલ ગામ બનાવવા માટેના અનેકવિધ નવા આયામો સર કરનારી રાજ્ય અને કેન્દ્ર સરકારે પ્રજા કલ્યાણના કાર્યોનો ઉલ્લેખ કરીને મુખ્યમંત્રીશ્રીએ આત્મનિર્ભર ભારત જેવા કાર્યોની પણ જાણકારી આપી હતી. કોંગ્રેસ માત્ર વિરોધ કરીને પ્રજાજનોને ગુમરાહ કરી રહ્યું છે. કૃષિ સુધારા બિલ બે હજાર વીસમાં સુધારા કરવા માટે ખેડૂતોને ખુલ્લું આમંત્રણ પણ આપ્યું છે, ત્યારે માત્ર અને માત્ર ખેડૂતોના નામે પોતાનો રાજકીય રોટલો શેકતા તત્વોને ઓળખી લેવાનો આ સમય છે તેમ મુખ્યમંત્રી શ્રી રૂપાણીએ જણાવ્યું હતું. સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ઈશ્વર પરમારે કહ્યું કે શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર સરકાર દેશના કરોડો ખેડૂતોને પ્રગતિના પથ પર અગ્રેસર કરવા માટે પ્રતિબદ્ધતા સાથે કાર્ય કરી રહ્યા છે. તો ભાજપના પ્રદેશ મહામંત્રી શ્રી ભરતસિંહ પરમારે કહ્યું કે સીમિત માર્કેટમાંથી હવે દેશના ખેડૂતોને ગ્લોબલ માર્કેટ તરફ પ્રયાણ કરવાનો માર્ગ કેન્દ્ર સરકારે તૈયાર કર્યો છે. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે ભારત બાયોટેક કંપની દ્વારા બનેલી કોરોના વેક્સિનની પ્રથમ ટ્રાયલમાં સોલા હોસ્પિટલમાંથી એક પણ વ્યક્તિને આડઅસર થઈ નથી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલને ભારત બાયોટેક કંપનીમાંથી બનેલ કોરોના વેક્સિનની ટ્રાયલ માટે પસંદ કરવામાં આવી છે. પ્રથમ ટ્રાયલ અર્થે સોલા સિવિલ હોસ્પિટલમાં પાંચસો વેક્સિનના ડોઝ મોકલવામાં આવ્યા હતા. સ્વયંભૂ વેક્સિન ટ્રાયલ લેવા ઇચ્છતા સંપૂર્ણ સ્વસ્થ વ્યક્તિઓ, યુવાનોની આ વેક્સિન ટ્રાયલની પ્રાથમિક પસંદગીમાં કરવામાં આવી હતી, જેમાંથી ચારસો પચાસ જેટલા વ્યક્તિઓને વેક્સિન ટ્રાયલનો પ્રથમ ડોઝ આપવામાં આવ્યો છે. આ ચારસો પચાસ વ્યક્તિઓમાંથી એક પણ વ્યક્તિને વેક્સિન ટ્રાયલની આડઅસર થઈ નથી. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સળંગ એકસો તેર દિવસની કોરોનાની સારવાર બાદ સાજા થઈને પરત ફર્યાનો સમગ્ર ભારતમાં પ્રથમ કિસ્સો બન્યો છે. આ જ દર્દીની અન્ય હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હોત તો ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચ થાત, પરંતુ રાજ્ય સરકારે વિનામૂલ્યે સારવાર પૂરી પાડી છે. શ્રી નીતિન પટેલે સોલા હોસ્પિટલ ખાતે એકસો તેર દિવસ બાદ કોરોનાથી સાજા થયેલા દેવેન્દ્રભાઈ પરમાર અને તેમના પરિવારની મુલાકાત લીધી હતી. શ્રી નીતિન પટેલે વધુમાં કહ્યું કે અમારા માટે પ્રત્યેક નાગરિકની જિંદગી બચાવવી એ જ પ્રાથમિકતા છે અને રહેશે. આગામી Syed Mushtaq Ali twenty twenty cricket trophy સ્પર્ધા માટે ગુજરાતની ટીમના સુકાની તરીકે અક્ષર પટેલની પસંદગી કરવામાં આવી છે. આજે અમદાવાદમાં મળેલી ગુજરાત ક્રિકેટ એસોસિએશનની પસંદગી સમિતિની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. જીસીએની એક યાદી અનુસાર સંભવિત ખેલાડીઓનો ફિટનેસ કેમ્પ આગામી ઓગણીસમી ડિસેમ્બરથી મોટેરા સ્ટેડિયમ ખાતે શરૂ થશે, જેના આધારે ટીમના ખેલાડીઓની પસંદગી થશે. અત્રે યાદ અપાવીએ કે સૈયદ મુશ્તાક અલી ટ્રોફીની નોકઆઉટ મેચો મોટેરા સ્ટેડિયમ ખાતે રમાનાર છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી કેન્દ્ર ખાતે દસ દિવસ બાદ ટેકાના ભાવે કપાસની ખરીદી શરૂ થઈ છે. અત્યાર સુધી તેર હજાર ક્વિન્ટલની કપાસની આવક થઈ છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે આજે દમણની મુલાકાત લીધી. દમણ ખાતે વિવિધ યોજનાઓનું નિરીક્ષણ કર્યું હતું. મોટી દમણ પરિહારી ખાતે મંત્રીશ્રીએ સૂર્યોદય આવાસ યોજનાના લાભાર્થીઓને ગૃહપ્રવેશ કરાવ્યો હતો. ત્યારબાદ ટેન્ટ સિટીનું ઉદઘાટન પણ કર્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે હાલની સરકારે છેલ્લા છ વર્ષમાં ખેડૂતોના કલ્યાણ માટે અનેક ઉપાયો કર્યા છે. ખેડૂતોની સહાયતા માટે તેમના બેંક ખાતામાં મોટી રકમ જમા કરાવવામાં આવી છે. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ વલસાડ જિલ્લાના એકસો ચોવીસ ગામોને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડનારી એકસો પિસ્તાળીસ કરોડના ખર્ચે તૈયાર થનારી પાંચ પાણી પુરવઠા યોજનાનું ખાતમુહૂર્ત કર્યું. ચીખલીના સુરખાઈમાં યોજાયેલ ખેડૂત સંમેલનમાં મુખ્યમંત્રીએ કહ્યું કે ખેડૂતોના કલ્યાણ માટે મોદી સરકાર અનેકવિધ પગલાઓ લઈ રહી છે, ત્યારે રાજકીય સ્વાર્થ માટે દેશને બાનમાં લેનારાઓને બોલવાનો કોઈ અધિકાર નથી. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે ભારત બાયોટેક કંપની દ્વારા બનેલી કોરોના રસીની પ્રથમ ટ્રાયલમાં સોલા હોસ્પિટલમાં એકપણ વ્યક્તિને આડઅસર થઈ નથી. સોલા સિવિલ હોસ્પિટલમાં સળંગ એકસો તેર દિવસની કોરોનાની સારવાર બાદ સાજા થવાનો પ્રથમ કિસ્સો સમગ્ર ભારતમાં પ્રથમવાર બન્યો. અને આગામી Mushtaq Ali twenty twenty cricket trophy સ્પર્ધા માટે ગુજરાતની ટીમના સુકાની તરીકે અક્ષર પટેલની પસંદગી કરવામાં આવી. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.